દર્શક મિત્રો, ઝાલાવાડ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલ શિયાળાની ઋતુ ચાલી રહી છે અને તેમાં પણ ખાસ અત્યારે ઠંડીનું વાતાવરણ બહુ જ વધ્યું છે, ત્યારે દેશલપર ગુંતલી મધ્યે દાતાશ્રીઓ દ્વારા ગરમ ધાબળા રૂપી દાન આવેલ, જે દાતાશ્રી ઠક્કર દક્ષાબેન હિતેશભાઈ બારુ, ઉપપ્રમુખ શ્રી નખત્રાણા તાલુકા પંચાયત તેમજ સલીમભાઈ જીએજા, મહામંત્રી શ્રી અબડાસા વિધાનસભાના યુવા કોંગ્રેસ તરફથી ગરમ ધાબળા રૂપે દાન આવેલ, જેનું દેશલપર ગુંતલીમાં જરૂરિયાતમંદ ભાઈ બહેનોને ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. આ સેવા કાર્યમાં જુસબભાઈ સોઢા, દીપકભાઈ રાણવા અને જગદીશભાઈ દવે, સત્ય પ્રેમ કરુણા સહિતના લોકો જોડાયા હતા. દાતાશ્રીઓનો આભાર વ્યક્ત પણ કર્યો હતો તેવું દેશલપર ગુંતલીના સામાજિક કાર્યકર જગદીશભાઈ દવેની યાદીમાં જણાવ્યું હતું. Zalawad News સાથે રિપોર્ટર રમજાન રાયમા અય્યર, કચ્છ.